સ્પેશિયલ સર્વિસ આસિસ્ટન્ટ અંતર્ગત Dahod જિલ્લાને એકસો ને બે કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી હતી અને આ ફાળવણી કરવામાં આવી ત્યારબાદ નવસારીના જે સંદીપ શાહ છે એમની એજન્સીને કોઈ પણ પ્રકારના ટેન્ડર વિના આ પૈસા છે એ ફાળવી દેવામાં આવ્યા. એટલે આ ટેન્ડર જ્યારે આપવામાં આવ્યું ત્યારે એની કોઈ Process જ કરવામાં ના આવી. એટલે એનો મતલબ એ થાય કે એકસો ને બે કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર આ પૈસે થઈ રહ્યો છે. અને એ મુદ્દે આમ આદમી પાર્ટીના નેતા chaitar vasavaએ પ્રતિક્રિયા આપી છે. આખી ઘટના વિશે એમણે ઘટ વિસ્ફોટ કર્યો છે. શું કહ્યું સાંભળીએ આ વિડીયો.
Dahod જિલ્લા પ્રાયોજના અધિકારી લોધા સાહેબે અમને આપેલી માહિતી છે. એ માહિતીના આધારે અમે Dahod જિલ્લા અમારી ટીમ સાથે તમામ કામોની ચકાસણી કરી છે. ત્યારે એકસો ને બે કરોડનો ભ્રષ્ટાચાર જે એસપીએલ ડિસ્ટ્રિક્ટ માટે આવે છે, જે સ્પેશિયલ સેન્ટ્રલ આસિસ્ટન્ટ અંતર્ગત એકસો ને બે કરોડ રૂપિયા Dahod જિલ્લાને મળ્યા, એમાં એકસો ને બે કરોડ રૂપિયામાં કોઈ પણ પંચાયતનો ગ્રામ સભાનો ઠરાવ લેવામાં નથી આવ્યો, કોઈ પણ જાતની નિવિદા પાડવામાં નથી આવી અને એક સંદીપ શાહ કરીને નવસારીની એજન્સી છે એને બારોબાર એકસો ને બે કરોડના કામો પધરાવી દેવામાં આવ્યા છે, કોઈ પણ ટેન્ડર વગર, કોઈ પણ નિવિદા વગર. અને આ તમામ કામોનું એસ્ટિમેટ દસ ગણું વધારે છે. જે વસ્તુ બજારમાં વીસ રૂપિયાની મળે છે એ વસ્તુનો ભાવ આમાં બસો રૂપિયા છે. તેવી જ રીતે જે બંધારણની બસો પંચોતેર કલમ અંતર્ગત જે બાર જે બાર કરોડ રૂપિયા Dahod જિલ્લાના હતા, એ બાર કરોડ રૂપિયાના Dahod જિલ્લા આદર્શ નિવાસી શાળા અને એકલવ્ય મોડલ શાળામાં રિનોવેશન માટે ખર્ચો કરવામાં આવ્યો છે અને એમાં જે સામાન પૂરું પાડવામાં આવ્યો છે તમામ સામાનની બજાર કિંમત કરતા પાંચ ગણી બિલો ચૂકવવામાં આવ્યા છે. આમાં પણ બહારની એજન્સી છે અને કોઈ પણ જાતના ટેન્ડર કે નિવિદા વગર આ આદિજાતિ મદદનીશ કમિશનરે બાર કરોડ રૂપિયા બારોબાર ચૂકવેલા છે. એટલે આ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી માહિતી છે અને આ ખૂબ મોટું કૌભાંડ છે. આદિવાસી જિલ્લો હોય, પછાત જિલ્લો હોય, એના વિકાસ માટે જે કરોડો રૂપિયા વાર્ષિક આવે છે એ કરોડો રૂપિયાને અધિકારીઓની લાગતી વળગતા એજન્સીઓને સાથે નેતાઓના ઇશારે એમને કામ આપીને દસ ગણું એસ્ટિમેટ બનાવીને બારોબાર રૂપિયા પધરાવી દેવામાં આવ્યા છે. ત્યારે જો આવનાર દિવસોમાં આમાં તટસ્થ કાર્યવાહી નહીં થાય, આમાં જો તટસ્થ કાર્યવાહી નહીં થાય તો અમારે આવનાર દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવા પડશે. અમે આજે પૂરા દાવા સાથે કહીએ છીએ, આ એકસો ને બે કરોડ રૂપિયાની હમણાં તપાસ કરવામાં આવે તો અમે છાતી ઠોકીને કહીએ છીએ કે તમામ આજે અધિકારીઓ, એજન્સીઓ, અહીંના સ્થાનિક નેતાઓ જેલમાં હશે. અમે દાવા સાથે અને પૂરી